હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. તો જો અમારા નિશાળી આવી ગયેલા છે. જો જમવાની બાકા ઝીકી બોલાવે છે અહીંયા. જો હર હર ફોને શરૂ છે. જો ફોન વગર મજા ન આવે કાં? તો આપણે રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો બકા શાક શેનું બનાવવું? આપણે ખેતરમાં જવાનું છે. અમારે બકાલો અમે છોપેલું છે ને એમાં હું પડેલું છે એ. તો જે શાક બને હોય તો જોવા જઈએ. આપણે ખેતરમાં જવાનું છે. ઓલા સ્વામી જાય ખેતરમાં.
છેટુડા
ખેતુડા પાકી પાકીને ખરી જાય. બકાલામાં શું દૂધી થઈ ગઈ છે લાગે છે. દૂધી કવડી થઈ ગઈ, શાક બને એવડી થઈ ગઈ છે.
લાવ તારું બોલ.
દૂધી.
પેલા અંદર આટો મારી આવીએ, પછી તોડ લઈ દૂધી.
કેટલા રીંગણા થઈ ગયા છે.
હરેક
હરાપ તો હરાપે નીકળી ગયો, તડકો નીકળી ગયો. રીંગણ હિંગુ નથી આવતી કા? ફૂલડા કેટલા બધા આવે.
ભીંડો.
હિંગુ જોઈ દો કોઈ આપી દઉં કે રહેવા દો? રીંગણા છે ને એક તો હળી ગયું છે. શું થઈ ગયું? આ કેવું આવી ગયું રીંગણું, કડક થઈ ગયું. જમે નાગરવેલના પાન પાંદે આવે મીના છે નાગરવેલના પાન. ડાળખી એમને ચોપી. બકાલામાં હજી કઈ થયું નથી, જાયું નથી, ભીંડોય નથી આવ્યો.
બીજું શું છે? રીંગણા આવી ગયા.
રીંગણા છે જો, પણ આજ રીંગણાનું શાક નથી બનાવવાનું, આપણે દૂધીનું બનાવવાનું છે. ઓલામાં રીંગણા તો છે, એક એક અલગ અલગ એક એક છે બધા એમ. સોળી નથી આવતી કાં? ડુંગળી છે મેં છોપી છે, કવડી કવડી થઈ ગઈ. આવી ડુંગળી થઈ ગઈ છે. મોગરાની ભાજી બન્યાની ભાજી બનાવવાની. જો અમે બકાલું સોંપ્યું છે, અવડું અવડું થઈ ગયું. આ ભીંડો છે, પછી ઓલપા ગોવાર છે. આટલું બકાલું કરેલું છે. કૂતરાથી બેસી ગયા છે. કેવું કરી નાખ્યું.
સોળી કેદી આવશે સોળી? વેલા તો સડવા માંડ્યા. હવે અત્યારે નહીં આવે સોળી, બોલો.
ક્યારે આવે છે તો?
શાળામાં આવે.
શાળામાં.
આ મરસીન રોપડા છે ને એટલે નોખા નોખા સોપા જોહે હમણાં નહીં. ફૂલડા આવવા માંડ્યા જો આમ. વધે નહીં. તો હાલો આપણે દૂધી તોડી લઈએ છીએ.
ઓલામાં રીંગણું છે કે?
હા, આમાં મોટું રીંગણું છે જો. કાલ બની જાય શાક રીંગણાનું. ઓલામાં છે, ઓલામાં છે, બધામાં એક એક છે.
આ રીંગણી કેમ કોળી ગઈ તો?
કોળી જ ગયેલી હતી, આ નથી હારી. હવે એને કાપી નાખવાની આ રીંગણી. એમાં રીંગણું કેવું આવ્યું છે?
કેવું રીંગણું એવું?
નાનું એવું સારું.
કાલ તોડ લે, કાલ ખેઈ નાખ દે.
કાપી ખેઈ નાખ.
ને કાપવાની, કાલ ખેઈ નાખવાની હતી.
સમજે, એક દૂધી અહીંયા નાની એવી છે.
દેખાડ તો.
જરી.
દૂધી દેખાડ, દૂધી, દૂધી દેખાડ, દૂધી.
નાની એવી છે પણ.
દેખાડ બસ. બીજી દૂધી ઓલા પડકે કે એવું.
જોઈ તમે?
પછી શું છે?
રીંગણીનું પેલું રોપ એક બળી ગયો કા. દૂધી મોળા મળ્યા છે, લાવ્યા છે ખેતરમાં લઈ, અડધી મોળી નાખી ને અડધી બાકી છે. જો ચાલુ પાડવા મણીને દૂધી મોળી નાખું છું. અમારે દૂધીનું શાક બનાવવાનું છે, તો દૂધી મોળી નાખીએ, પછી અમારા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. કોણી કોણી તાજી તાજી છે. તો હાલો દોસ્તો, જો આપણે દૂધીનું શાક બનાવી નાખ્યું છે, તો જો દૂધીનું શાક તમને બતાવું કેવું બન્યું છે. જો આમાં દૂધીનું શાક આવું બન્યું છે. એટલું હતું ને એટલું થઈ ગયું. હવે આપણે બનાવવાના છે રોટલા. જો તાવડી મૂકી દીધી છે, તો આપણે રોટલા બનાવવા માંડીએ. બે રોટલા બનાવવાના છે અત્યારમાં. રોટલા બનાવી નાખું. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. ચાલો દોસ્તો, જો મારે રોટલા બની ગયા છે. એક રોટલો બની ગયો છે ને એક ચડે છે ચૂલા ઉપર, દેશી ચૂલાનો રોટલો જો. ને આપણે મોટા મોટા બનાવવાના હોય એટલે ગેસ ઉપર ન ફાવે, એમાં નાની તાવડી આવે. જો મોટા મોટા રોટલા છે મારા. આપણે બે બે રોટલામાં તો અમારે થઈ રહે બધાયને. મારે મોટા મોટા રોટલા બનાવવા પડે, નાના નાના રોટલા તો તઈને બનાવવા પડે અમારે. ને આમાં છે ને નાની તાવડી હોય એટલે કંઈ જલ્દી સડે નહીં ને સારાય ન બને. તો હવે આપણે ચા બનાવવાની છે.
આદુ ધોવાનું છે કે?
હા, તમારે ચા પીવાની છે?
મારે ચા પીવાની છે અત્યારે.
અમારા સાહેબને ચા ક્યારના કહેતા હતા, ચા પીવી, ચા પીવી. આપણે જો સગડી માથે ચા બનાવવાની છે. આ સગડી છે, સગડી માથે ચા બનાવવા મૂકવાની છે. તો હાલો, તમે આમાં દૂધ નાખી દો મને. અમે લાવેલા છે એ પાઉસ આમાં. જો, આવું અમૂલ દૂધનું. જો, આ પાઉસ લાવ્યા અમે. કોણ અમે એ પાઉસ લાવ્યા છે ને આદું ધોઈ નાખ્યું.
આદુ છે વાત. અત્યારે જેવું તેવું થયું તું સવારે જેવું જોઈ નાખે પાછું. એટલું નાખું.
થોડું કોઈ નાખવાનું. તો આમાં તમે દૂધ નાખી દો કે હું નાખી દઉં? હાલો.
હા, દૂધ નાખી દો.
હાલો, તો આપણે દૂધ નાખી દઈએ. અમારે બે રકાબી ચા બનાવવાની છે. અમારો રોટલો હારો ચડે છે. તો આપણે દૂધ નાખવાનું હોય પહેલાં અમે દૂધ નાખીને પહેલાં બનાવીએ. પહેલાં પાણી ન નાખીએ, પછી પાણી નાખવાનું હોય થોડુંક આમ. તો આપણે થોડુંક પાણી રેડી દઈએ એમાં. બે રકાબી ચા બનાવવાની હોય ને તો સગડી ઉપર આપણે ચાલુ કરી દઈએ. તો હાલો દોસ્તો, અમે ચા બનાવી છે. ચા પીવી હોય તો આવી જાઓ. હવે ચા મરસ, આ છે મરસનું ડબલું ને આ છે ચાનું ડબલું. ચા રઘુવંશી ચા છે. કા કઈ ચા છે આ? આ ચાનું નામ શું છે?
રઘુવંશી.
રઘુવંશી. અમારે અહીંયા આ ચા મળે, રઘુવંશી.
આ ખાંડ કઈ છે?
આવડી આ છે એની નથી,
પનવાયની? પનવાયની નથી?
આ સોલાની છે, સમિતિની. સમિતિની ખાંડ આવેલી.
એની ખાંડ બને?
શેરડીની, શેવડીની બને.
રોટલો બની જો.
રોટલો સડે છે, તાપ થતો નથી એટલે રોટલો વાર લાગે. ધુવાડ આવે છે. આદુ નાખવાનું બાકી છે. તો હલો દોસ્તો, અમને લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ આપતા રહેજો દોસ્તો. ને અમારો વિડીયો ગમ્યો હોય તો અમને સપોર્ટ આપતા રહેજો. અને અમારો ફૂલ વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલમાં જાજો દોસ્તો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, બાય દોસ્તો.